તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ગરમીથી રાહત મળે તે માટે લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. તલોદ સિવિલ હોસ્પિટલમાં હિનાબેન શાહ તરફથી લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. સારવાર લેવા આવતા ઓપીડી, ઇન્ડોર દર્દીઓ તથા સગા સંબંધીઓને કાળઝાળ ગરમીમાં રાહત મળી રહે તે આશયથી તલોદ સીએચસી સેન્ટરના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જતીનભાઈ પટેલ અને સ્ટાફની ઉપસ્થિતિમાં લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ઉનાળાની કાળઝાળ અસહ્ય ગરમીમાં લોકોને રાહત મળે તે માટે અવારનવાર તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લોકો દર્દીઓ માટે લીંબુ શરબત તેમજ છાશનું વિતરણ કરી સેવાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.